બેન્ક બરોડા મેં ખાતો ખોલવાયો.
બેન્ક બરોડા મેં ખાતો ખોલવાયો. અલા હેલા ભાઈ, અત્યારે હું કું ખબર, આપણે બધું લઈને જવાનું કોઈ એમ સિપકો અને તબલા ને એવું બધું
હા, તું જોણે નહીં, રાતોરાત ફેમસ થવા કરે કે નહીં?
થવાનું ને.
તે પછી હું એમ કર, તું હેન અગર જીન કૂતને.
હેલા ભાઈ, અરે તું બંધ કર, ઠોકે નથી.
હા હા,
હજુ કેટલું છે આપણે જવાનું?
અરે અહીં કઈક વ્યવસ્થિત જગ્યા હોય એટલે પેભા પેલું ગોદડું પથ્થર દેખાય.
હા હા,
ચાલ તો વેર સર.
ઓય અલા તું કૂદે એમ બધું નથી કરે હમણાં એમ.
અલા તું જોણે નહીં, રાતોરાત ફેમસ થવાનું છે કે નહીં?
આ થવાનું ને બરાબર.
તે તું ચાલ, ઓ આ ગોદડામાં બેસી અહીં, હે જેડા છેટા કાઢજે.
અસમ બગાડ.
હું હે
અરે ચેટે છે, તું ટેન્શન નથી લે.
બે જા, બે ઓ બે.
હાય,
હમણે બધી પીડા વેઠવું પડે.
હા હા,
હમણે આજે આપણે ભલે ડુંગરા તબલે વગાડીએ, સ્ટેજ પર વગાડશું.
સ્ટેજ ઉપર જતા તને.
ઓ તું ટેન્શન થી લે. લા તબલું તબલે મેં વગાડ, તું સિપકો વગાડજે વ્યવસ્થિત હો.
હા
રાખ રાખ. હે તું સિપકો કમ્પ્લીટ વગાડજે.
હા, અરે સિપકાવાળાને તારા કશું જરૂરી નહીં જોવાનું.
હા,
અરે હું એવો સિપકો વગાડે કે ખતરનાક, રાતો રાત ફેમસ.
એમ સુરથી સુર પાછો મળવા જોઈએ એમ હો ને.
અરે હા, વાંધો નહીં, હું એમ જ વગાડે. હા
સિપકો કમ્પ્લીટ વાગશે, તબલું કમ્પ્લીટ વાગશે.
આ સિપકો વાગે.
બસ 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 બસ. હે અને ખાસ મેં એકલો નહીં, મેં કલાકાર બનવાનો, તું જ બનવાનો, બરાબર?
હા, તે બે જણા બનવું પડે ને. હા,
એટલે હે ચાલ. ના લા, તું નહીં બરાબર વગાડતો આમ.
પણ અરે વ્યવસ્થિત છે એમ. આ હમણાં પેલું હજુ આ બધું સિસ્ટમ છે બધી.
હે ટેસ્ટ કરી દે પેલા. ચાલ.
હા
હા, હાવ કમ્પ્લીટ વાગી.
કમરે ને આપણે સિપકો આમ જૂનો આમ તે વખતનો મારે હાથે સલ્લો.
હા હા હા, હાવ કમ્પ્લીટ સુર પકડાયો.
ના, હજુ જરીક ભૂલ છે, સરકારી જવા દે.
કો ભૂલ સરકારી મને થી ધાત તું.
અરે પણ જેવું આવડે એવું તું વગાડે એમ તો આપણે સ્ટેજ ઉપર જશું ને તો હું કહેશે ખબર, સરકારી વગાડું આવડે વગર આપણે કોંદા વગાડીએ.
હે હા હા, વાત હાસી તારી, જેવું આવડે એવું સરકારી વગાડીએ.
અરે અરે તું ટ્રાય તો કર ખરો.
ચાલ લે.
વગાડ વગાડ, જોરદાર વગાડ વગાડ, જવા દે જવા દે, સર સર, અરે જોરદાર જવા દે.
હા, હાવ બેઠું બેઠું.
બેઠું ને બસ.
ચાલ હા, તું એક કામ કર, ફેમસ ગીત કે મને એટલે ફેમસ.
હા, અરે ફેમસ ફેમસ, હા એક છે પેલું બેંક ઓફ બરોડા મેં ખાતા ખોલવાયો એમ કે તે.
હા હા, એ પણ હિન્દીમાં ગાય છેલા,
અરે હિન્દી અને પણ ગુજરાતી પણ તું ગાય એને
પણ હા ખરા પાછું રાતોરાત ફેમસ થવાનું એટલે
ફેમસ થવા માટે ગમે તે આપણે કરવું પડશે ને. હિન્દી પણ આપણે ગુજરાતી કરીને ગાવું પડશે.
હું ગાઉં, પણ તું હજી હોમો જરી ગાજે અને એ સુરથી સુર.
અરે હું ગાઉં છું, તું ત્યાંથી ટેન્શન લે. અરે સુરતી સુર આપણે કમ્પ્લીટ આમ મેળવશું.
હા ઓકે સર,
હાલે
ઉભા રે.
એ બેન્ક બરોડા મેં ખાતો ખોલવાયો.
બેન્ક બરોડા મેં ખાતો ખોલવાયો.
પણ ની મજા આવી.
હા.
હું પાછો ગાવું, તું પાછો ગા.
હા.
બરાબર?
હા.
હલે હે.
ઓમ એમ કમ્પ્લેટ એમ લીટી જવા દે એમ.
હા, કમ્પ્લીટ જતું, પણ તું હોમો ગાજે.
આ ગાઉં છું.
હા, બેંક બરોડામાં ખાતો ખોલાયો. ગા.
બેંક બરોડામાં ખાતો ખોલાયો.
મજા આવી, જોરદાર મજા આવી.
આ જોરદાર, પણ હજી જરીક ભૂલ છે.
હું ભૂલ છે?
આમ જરીક વ્યવસ્થિત આમ લીટી જવા દે ખરો, સારું દેખાય એમ લાગે.
રાગ બદલાઈ ગયેલો નવે સરથી લે.
હા હા.
અરે બેંક બરોડા મેં ખાતો ખોલવાયો.
બેંક બરોડામાં ખાતો ખોલવાયો.
હા, ફેમસ થઈ જવાના જબરું.
હા, ફેમસ થઈ જવાના. ના, હજુ જરીક ભૂલ છે.
હું
હા, આપણે જરીક બીજું બીજું જવા દઈએ.
અરે બીજું ગા સાલ.
હા,
તું કે હું ગાવું કે તું ગાય?
ના ના, હમણાં પેલું ફતરાવાળું ઘણું ચાલે ખબર?
હા હા, પેલું જ કમ્પ્લીટ આપણે ગાઈ નાખ્યું. તું બીજું ગીત હાલ, એટલે રાતો રાત ફેમસ.
હા, હમણે ઘણું ચાલે છે, તને ખબર છે?
કયું?
દિલ પે લગાઈ ચૂરી આમ કે ફતરા વગાડતી હ્યું.
હા, ફતરાવાળું. પણ એ તબલબ નહીં શૂટ થાય.
હા, અરે પણ ફેમસ તમારું ગમે તો આપણે શૂટ કરવું પડશે એને.
હે,
ફેમસ નહીં થવાનું રાતો રાત આપણે.
વાત હાસી, જેમ તેમ કરવા પડશે.
હા, હવે
એક કામ કરીએ, તું ને એવું કંઈક આવે છે એને ગાઈ નાખું.
હા એવું.
તું તું હમ આમ સુર મિલાવજે હો ને.
અરે કમ્પ્લીટ મેળવી ચાલું છું. હા
હા, અરે તું ને હો અવળું થઈ જાય છે. અરે તું ને દિલ પે લગાઈ ચૂરિયા કે દિલ મેરા દીવાના હો ગયા હો, કે દિલ પે દિલ મેં લગાઈ ચૂરિયા કે દિલ મેરા દીવાના હો ગયા હો.
હા, જોરે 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 કમ્પ્લીટ ને.
હા, બેઠું. પછી પછી આગળનું આગળ આવડે છે કે હવે
હા, અગલ નથી મને લીટી આવડતી, પણ ગીત આખું બદલ નાખીએ.
ગીત બદલ નાખીએ? પણ એમ નહીં ફેમસ થવાય એમ.
ના ના ના, ફેમસ થઈશું આપણું પેલું ફેમસ સવજીભાઈ ને મગનભાઈ વાળું.
હા, શી ફેમસ? હા, મગનભાઈ શીપકો વગાડે, સબજીભાઈ તબલા વગાડે નહીં એટલે ખરા ખાસ ફેમસ.
હા એવું. હા, એમ તો આપણે નક્કી ફેમસ થઈ જશું.
પણ ની કદાચ ફેમસ થયા તે
અરે થઈ જશું, વિશ્વાસ રાખ ને તું.
ને, પણ એનો તો સુર પેલો મળાવવો પડશે.
હા હા,
હા, હાવ સુર બેઠો.
કમ્પ્લીટ ગાઈ નાખ્યા.
હવે એનાથી ગાયક કાઢીએ. હા, તો હું ગાઉં, તું સુરમાં સુરમાં પાછો ગાજે.
હા, ગાઉં છું.
અરે હો, એ રાખ તું હમણે નહીં, મને ગાય કાઢવા દે પછી.
હો હા હા.
અરે હો, અરે હા હો, અરે મગન ભાઈ શીપકો વગાડે, સવજી ભાઈ તબલો વગાડે.
અરે મગનભાઈ સિક્કો, અરે ગાતી રહું એમ, તું બંધ કરી દીધું.
અરે પણ હું વગાડું એ ટાઈમે તારે ગાય કાઢવાનું, બરાબર?
હા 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 હા.
હે હા, મગન ભાઈ શીપકો વગાડે, સવજી ભાઈ તબલો વગાડે.
મગનભાઈ સિક્કો વગાડે, સબજીભાઈ તબલા વગાડે. કમા કમા, જોરદાર, કેવા દે. પૈસા નાખું, પૈસા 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 નાખું.
પણ કશું પૈસા છે નહીં, એ બધું તું પછી સ્ટેજ પર જશું ને તો બધું પૈસા છે, બધું બધું ઉડાડ છે આપણી.
હા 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 ઉભરે.
તું વ્યવસ્થિત ગા. હું હે હું ગાવું પછી તબલા વગાડું, પછી તું ગાય એટલે તબલા વગાડ, બેનો સુર મેળવાનો, બરાબર?
હા, પણ આપણે ફેમસ થઈ જવાના છે લાગે.
હા, હે હે મગન ભાઈ સિપકો વગાડે, સવજી ભાઈ તબલો વગાડે.
હા
હા તું ગા, હા તું ગા.
હા. અરે પણ મારે કો સુર બેહે છે એમ.
ઓહો, ત્યાર નહીં મજા આવે.
હા,
તું હજુ એક ગીત આલ, ત્યારે મજા આવશે.
અરે બીજું ક્યાં આલું? હા હા, મને શરત આવી.
હું હું
આપણે કદાચ સ્ટેજ પ્રોગ્રામ કરતા હોય અને એટલામાં કદાચ સેન્ટિંગ વાળા ક્યાંક ભાઈ આવે અને આપણું કે સેન્ટિંગ વાળાની ફરમાઈશ તમે પૂરી કરો, એમ કે હું ગાઉં ન આવડ્યા વગર.
હા હા, સેન્ટિંગ વાળાનું શું ગાય? એક કોમ આપણે મને થોડુંક આવડે છે, સેન્ટિંગ વાળાનું સપાકરું ગાઈ નાખીએ.
હા હા હા, એ ગાય નાખીએ.
હે, સપાકરું ગાઈ નાખે તો એમની ફરમાઈશ પૂરી થઈ જાય.
હા
બરે પણ તું ગાવાથી જો તને પૂરું હું જરીક સુર મેળવતેલો.
હા લે.
હે હા, તો તોડિયા પાંજરા વાળા પણ એ તો નહીં, આપણે તો સેન્ટિંગ વાળાનું ગાવાનું.
હા
હા, ઉપર એનો સુર થોડોક મેળાઈ જાય.
હા
ઉપર એનો સુરથી મળતો પણ આશરે થોડુંક ગાઈ નાખવા દે.
હા હો હો.
હે, બરાબર? હે આમ સેનટિંગ મેં કોમે જેલો. ઉપર થોડુંક આમ સુર મેળવી આલજે. હું સેનટિંગ મેં કોમે જેલો, મંજૂર મેં રેલો, કારીગર મેં રેલો, ખાવાનું રોંધવા રેલો, ખારુની મોળુની શીકુની કસુની ઓળખાયું, તો મેં ઘેર આવતો રહ્યો, ઘર વાળો દોડ્યો, પાછો જતો રહ્યો.
જોરદાર જોરદાર.
હા, સેન્ટિંગ સેન્ટિંગ વાળાની ફરમાઈશ કરી દીધી.
હા, પણ હજુ મને જરીક ભૂલ લાગે.
હું હું ભૂલ લાગે તને? બે દનમાં તો આટલું ગાઈ તું, આટલો પ્રોગ્રામ બે દનનો પૂરો થઈ જાય.
અરે પણ તને હજુ ખબર કો છે, કથા હાથ ધન નહીં આવે, કદાચ હાથ ધન મેં આપણું કદાચ નહીં આવડ્યું, ઝડપાઈ જાય, ખોટા માર પડે.
હા, વાત હાસી, પણ હા હું ગાવું કે?
હા, અરે પણ કાદુક તું ભજન એમ સતવાણી આવડતી હોય ને તને,
હે, હે સંતવાણી તો મન તો નહીં ફાવેલા.
પણ તારે કડી ગાવું પડશે. હા તું કલાકાર, હા મેં સિપકા માસ્ટર.
હે ભયા સંતવાણી સંતવાણી મને નથી આવડતી.
હા
સાકી હાકી ગાઈ નાખું એક.
અરે હો તું એ ગાય ના.
હે સાકી પણ સુરતી સુર મિલાવું છું હું ને, બરાબર?
અરે હા કમ્પ્લીટ. હા અરે બરાબર.
એટલે થોડુંક સંતવાણી આવડી જાય કોમ થઈ જાય આપણું.
હા કોમ થઈ જાય.
વાત હશે. એ અરે વાંદરાને હાથે હીરો મળ્યો, પણ એ સો જાણે એને વાપરવાની રીત.
વાહ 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 વાહ, જોરદાર જોરદાર જવા દે.
અરે પથ્થર જોણીને ફેંકી દીધો,
હા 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 હા
પણ એને હું ખબર.
હેલા પછી આગળ શું થયું?
હા અગર બસ એટલું લાય, સાખી એટલી જ આવે.
હા ના પણ તું પેલો વાંદરાને મળ્યો હીરો એમ કે ફેંકી દીધો એમ કે એને આપણે જોવા જઈએ.
બીજી સાખ ઓલા કઈ રીતે કલાકાર બનશે?
હા
સાખી એવી આવે એમ.
એટલે એવી સાખી છે.
બીજી એક સાખી, બે સાખીઓ કરી દે એટલે ફેમસ.
હા હા
હે ભયા સાખી બોલું છું બીજી એટલે ફેમસ.
અરે ફેમસ.
રાઈટ.
હા
એ અરે ગાંધી ગટાર નો કીડો
વાહ વાહ, તારી વાતમાં દમ છે.
તું ગાવા દેલા.
અરે હા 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 હા
અરે ગાંધી ગટર નો કીડો અરે કદાચ જમુના ને મળી જાય તો એ તો પવિત્ર થી જાય.
વાહ હા હા હા
હોય હોય. હા હા સુરતી સુર મળજો. હા આપણે ફેમસ.
ફેમસ.
હમ તે હા હું કરીએ?
નાહી જઈએ ઘેર.
હે હા જતા રહીએ કે નહીં?
હો નાહી જઈએ, નાહી જવું પડે. હા આપણે કોમ પતી ગયું.
ઘણું ફેમસ થઈ ગયેલા છે હવે. હે
હા ઘણું બે ઘણું થઈ જાવ આપણે.
ત્યાર તો આ બે ઉડાણો લઈ લે.
હા
સર હે ઓથા જતા રહીએ. હો ને ચાલશે ચાલશે ચાલ કાલે કાલે પાછા આવશું.
બરાબર આપણે જેડા. હા ઓ ચાલ જરા આપણે ઘણા ફેમસ થઈ ગયા પાછા.
હો ને હા
ના ના હા તો આપણે ફેમસ થઈ ગયા, નવા જેડા લઈ લેશું.
ચાલ હે.